બહુ દુઃખ સાથે કહેવું પડે, ત્રણ ત્રણ પૈસાના લોકો મિનિસ્ટરો બની જાય છે. જેને દસ હજારમાં નોકરી ના રાખી એ લોકો આપણા ગામનું પ્લાનિંગ કરતા હોય. આ લોકશાહીનું સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે, આપણને ખબર નથી. અને ભગવાન કોઈને છોડવાનો નથી. એક રૂપિયો સાહેબ જેણે હરામનો લીધો ને સાહેબ, તમે જુઓ, આખા ગુજરાતના રસ્તાઓની પત્તર ઠોકાઈ ગઈ છે. સાલો કોઈ માઈનો લાલ બોલવા વાળો નથી. ગાડીઓનો સત્યાનાશ સાહેબ, એક માણસ ખાડામાં ગાડી પડી, ઉછળીને બીજી બાજુ, ચાર જણ મરી ગયા. એક નલાયક ઓફિસર સાલો બરાબર જોવે નહીં, કોન્ટ્રાક્ટરનો વાંક નથી સાહેબ, આ કરપ્ટ અધિકારીઓને ફાંસીએ મારવા જોઈએ, સાલાઓને લટકાવવા જોઈએ જાહેરમાં. અને એટલે હું તો કહું છું કે જીવનમાં એક વાર પણ જેણે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ના ઉઠાવે ને એને પુરુષ હોવાનો કે સ્ત્રી હોવાનો અધિકાર નથી. પાંચ વત્તા એક જ કહેવાય. આ પોરબંદરમાં હું આજે ત્રણ વર્ષે આવ્યું, સાલું રસ્તાઓ પથ્થારી ફેરવી નાખી. આ ગાંધીનું પોરબંદર છે?